સ્વયંભૂ rajkot બંધ છે. રાજકોટની એક એક નાગરિક એવું ઈચ્છતું હતું કે આ TRP ઝોન જેવા બીજા ઝોન ન બને.
સર, તો અત્યારે કઈ રીતના આપણે TRP ગેમ ઝોન અગ્નિકાંડને એક મહિનો થઈ ગયો છે અને આપણે આ બધી બજારો બંધ છે, તો તમે શું કહેવા માંગો?
rajkot શહેર કોંગ્રેસ સમિતિ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા rajkot બંધનું આયોજન કરવામાં આવ્યું છે કે છેલ્લા એક મહિનાથી રાજકોટની અંદર રંગીલા રાજકોટને જે કાળી ટીલીમાં બેસાડ્યું છે એવા TRP ગેમ ઝોનની અંદર અઠ્યાવીસ લોકોના જ્યારે મૃત્યુ થયા હોય ત્યારે બંધને સંપૂર્ણ સમર્થન મળ્યું છે. એને શ્રદ્ધાંજલિ રૂપે એમના પીડિત પરિવારોને ન્યાય કઈ રીતે મળે એટલા માટે તે rajkot બંધ રાખી કોંગ્રેસ દ્વારા જે આ એલાન કરવામાં આવ્યું, લોકોને અપીલ કરવામાં આવી હતી. આજે રાજકોટની મુખ્ય બજારોમાં આપણે જોઈ રહ્યા છીએ કે ધર્મેન્દ્ર રોડ હોય, લાખાજી રાજ રોડ, ઘીકાટા રોડ કે ત્રિકોણ, સંપૂર્ણ મુખ્ય બજારો રાજકોટની બંધ રહી મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા માટે અને એના પરિવારને ન્યાય મળે એના સમર્થનની અંદર જ્યારે બજાર બંધ હોય ત્યારે લોકોએ અમને સામેથી એવું કીધું હતું કે આપને આવવાની પણ જરૂર નથી, અમે શ્રદ્ધાંજલિ રૂપે સ્વેચ્છાએ બંધ રાખશું. એ આપણે જોઈ શકીએ છીએ કે ઘટના કેટલી નિર્દય અને દર્દનીય હતી કે rajkot એક એવું રંગીલું શહેર છે કે ક્યાંય પણ હૃદયદ્રાવક જ્યારે પરિસ્થિતિ ઊભી થઈ હોય ત્યારે રાજકોટના લોકોને એકવાર કહેવું પડે કે આપણે આ કરવાનું છે, ત્યારે રાજકોટના સંપૂર્ણ લોકો જોડાય અને કરતા હોય છે.
ઓકે સર, તો શું કહેશો, TRP ગેમ ઝોન અગ્નિકાંડને આજે એક મહિનો થઈ ગયો છે અને આપણે અહીં બધી બજારો બંધ છે?
સ્વયંભૂ rajkot બંધ છે. રાજકોટની એક એક નાગરિક એવું ઈચ્છતું હતું કે આ TRP ઝોન જેવા બીજા ઝોન ન બને. ભવિષ્યમાં આટલા લોકો તો મૃત્યુ પામ્યા એ પાછા નથી આવવાના, પણ ભવિષ્યમાં કોઈનો છોકરો, કોઈના ઘરના, કોઈના પરિવારનો મોભી કોઈ ન જાય અને આવા બનાવો ન બને એના માટે ગુજરાતમાં આપણે જોયું છે કે વિવિધ શહેરોમાં અગ્નિકાંડ બળી ગયા, પણ લોકો સ્વયંભૂ અવાજ નહોતા બન્યા. rajkot છે એ ગુજરાતના અંદર એક અવાજ બન્યું અને રાજકોટનો એક એક નાગરિક આની અંદર અવાજ બની અને આજે સ્વયંભૂ અડધો દિવસનું બંધ પાડ્યું છે. એના માટે હું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી તમામ રાજકોટના નાગરિકોનો, તમામ એસોસિએશનનો આભાર માનું છું કે આ રીતે જ અવાજ બનજો, અન્યાયની સામે લડશો તો જ ન્યાય મળશે અને એની અંદર સૌ રાજકોટવાસીઓ જોડાણા છે.